આજ પૂજાણા, આજ પૂજાણા, આજ પૂજા છે. પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. મારી ચેનલ Moksha digital studioને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા અન્ય મિત્રોને શેર કરો, એ મારી નમ્ર વિનંતી છે.
નમસ્કાર, મારું નામ છે મોક્ષા પ્રજાપતિ. Moksha digital studioની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીં ઉપસ્થિત તમામને મારા વંદન. આજે હું તમને માતા પિતા વિશે કંઈક કહેવા માગું છું, તે તમે શાંતિથી સાંભળો એ મારી નમ્ર વિનંતી છે. આ આ દુનિયામાં એક વાત યાદ રાખજો સાહેબ, આ દુનિયાનું તમામ વ્યક્તિ તમને છોડી શકે છે, તમારાથી મોઢું ફેરવી શકે છે, પરંતુ જન્મ દેનારી મા એક એવું પાત્ર છે કે તમે તે તમને છોડી નથી શકતી કે તે તમારાથી મોઢું નથી ફેરવી શકતી. દીકરો ગમે તેટલો કપાતર પાક્યો, પણ એક એક એવું જ મા એક પાત્ર એવું છે જે તમારને છોડી નથી શકતી. કારણ કે જનેતા છે ને, ક્યારેક જોજો, પતિ પત્ની બંને બંને તેના દીકરાને લઈને લગ્નમાં ગયા હોય ત્યારે પિતા છે ને એ સરસ મજાનું સૂટ પહેરીને મહેમાનોની સાથે બેઠો હોય છે અને મા પણ સરસ મજાની મોંઘી સાડી પહેરીને મહેમાનોની સાથે બેઠી હોય છે. દીકરો બરોબર ધૂળમાં આલોટીને રમ્યો રમતો રમતો જ્યારે તેના પિતાના પાછળ દોડીને આવે છે ત્યારે પિતા કહે છે, જા જા, કેટલો ગંધાતું છે, તું મારી પાસે ન જ બેસ. પિતા પોતાના છોકરાને ખોળામાં નહીં બેસાડે, જા તારી મા પાસે બેસ એવું કહે છે. ત્યારે દીકરો દોડતો દોડતો તેની મા પાસે જાય છે. મા તે મા દીકરાને દોડતો આવી જોઈને તેના ખોળામાં બેસાડે છે અને તેના રૂમાલ કાં તો તેના સાડીના છેડાથી તેનું મોં લૂછે છે. મા છે ને મા એ દીકરાને ક્યારેય છોડતી નથી. પણ આ જમાનો એવો આવ્યો છે કે દીકરાઓ માતા પિતાને છોડી રહ્યા છે, કારણ કે પશ્ચિમી સંસ્કૃતિનો વાયરો આવી ગયો છે ને. આ દુનિયામાં એક વાત યાદ રાખજો કે તમે તમારા માતા પિતાને દુઃખી કરશો ને તો તમે આખી જિંદગી દુઃખી થશો. જો તમારા માતા પિતા ખુશ હશે ને તો તમે પણ આખી જિંદગી ખુશ હશો, કારણ કે જેને તમને નાના નાના હતા ત્યાંથી પાપા પગલી ભરતા ભરતા તમને મોટા થયા ત્યાં સુધી તમને સાચવ્યા, પણ તમે જ તમારા માતા પિતાને નહીં સાચવી શકો ને તો આખી જિંદગી દુઃખી થશો.
ચાર ચાર દીકરાઓને માતા પિતા તેમને સાચવે છે અને તેમનું તેમનું માતા પિતા ચાર ચાર દીકરાઓને મોટા કરી શકે છે, પરંતુ આ ચાર દીકરાઓ પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમ વૃદ્ધ અવસ્થામાં નથી સાચવી શકતા, તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. સમાજમાં જોજો, કેટલા વૃદ્ધ વૃદ્ધાશ્રમો, કેટલા ઘરડા ઘરો બની ગયા છે. છોકરાના લગ્ન થાય ત્યારે ત્યારે સારી નોકરી મળી જાય, સારી પત્ની મળી જાય અને સારા દીકરાઓ મળી જાય, બસ એટલું જ. અને પછી પોતાના મા બાપને તો વૃદ્ધાશ્રમમાં જ મૂકતા આવે છે. પણ કેમકે એ દીકરો વૃદ્ધાશ્રમમાં નથી મૂકતા તો પણ તેના પત્ની આવે છે ને ત્યારે માતા પિતાને વૃદ્ધાશ્રમ મૂકે, એમાં દીકરાનો વાંક નથી. તેમાં બે એના લગ્ન થાય છે બે ચાર વર્ષમાં તો એ દીકરો શું નોખો થઈ જાય છે કે પોતાના પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકતા હોય છે. દીકરો પોતા પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં નથી મૂકતા મૂકતા તો પરંતુ પેલી લગ્ન કરીને આવેલી વહુ પોતાના સાસુ સસરાને વૃદ્ધાશ્રમમાં ઘરડા ઘરમાં મૂકતા આવે છે. વહુને તો એવું જ હોય છે કે તેનો દીકરો આવે પછી તેના તેના તેની સેવા કરે, પણ જો તમે તમારા સાસુ સસરાને વૃદ્ધાશ્રમમાં મૂકતા છો તો તમારો છોકરો પણ એ જ શીખશે ને, એ પણ તમારી સેવા નહીં કરે, એ બી તમને ઘરડા ઘરમાં જ મૂકતા હશે. કારણ કે તમે તમારા સાસુ સસરાને વૃદ્ધાશ્રમમાં મૂકતા તો તમારો દીકરો તમારી સેવા કેવી રીતના કરે? કેમ કે તમે પણ એ જ કર્યું, એ પણ તમારા પાછળની આવેલી પેઢી બી એ જ કરશે જે તમે કર્યું છે. એટલે.